છોકરા પાણી ચમ ના લાવ્યું હતી?
આ છોકરો તમારો છે એમ ને?
હોય, છોકરો મારો છે.
ના રેડી હોશિયાર છે મારો, પાણી પાણી ફટાફટ લઈ આવ્યો.
ઓય હો, એને પાણી પાવા માટે રાખ્યો છે.
હો હો,
હવે થોડુંક તમારું અમારે કામ પડ્યું હતું.
બોલો ને, શું કામ હતું બોલો.
તમે કે થોડી હગાઈયું કરાવો છો એવા મને સમાચાર હતા, તો મારે કાળસાની હગાઈ કરવી છે.
હા, કરાઈ નાખે ને હગાઈ, એમાં શું. હા હા
કુંવારી છે, પણ તમને એક વાત કહું, કોઈને કહેશો મત.
હા, બોલો ને. હા,
થોડીક અમારે કાળસાની જભન પકડાય છે.
એવું એમ ને?
હોય
પણ તો થોડોક વ્યવહાર તમારે કરવો પડશે, હગાઈ કરી નાખીશ હું, એમ ને?
હવ કરી નાખશે તમારે થાય. હવ દૂધે ધોઈ.
હા, તો થોડુંક ધપણ ખાલી પકડાય એમ, બીજું રેડી છે ને?
હવ હવ બીજું બધી રીતે રેડી, થોડીક જભન પકડાય, તોતળી છે.
આમ ભણવા ગણલ છે એટલે
ભણલ ગણલ તો નવ પાસ છે.
એમ ને? તો મને હામાં કેતા ફાવે એમ, ત્યાં હગું હોય તેના લાયક હું ગોતું એમ.
હોય હો, તો ચો ખારો મૂર્તિઓ ગોતજો, તો તમારે જોવી કદાચ બોલાવું.
હા, ના ના, એ તો વાંધો નહીં, પણ જોઈ લેશે તો હું લઈને આવીશ હગાઈ.
હો, તો મૂર્તિયાને લઈને આવો તમે.
રેડી. હા સારું, ના મારે રોજના આવ્યા છે, હું જોઉં.
હો, હા, હારું હારું, એ એ હારું, આવજો.
હો, સારું સારું.
હા, હું મેલવા થોડીક ભાઈ.
ના ના, હું વાંધો હેડી દઈશ અને તમારે તો કામ થઈ જાય, પણ વ્યવહાર કરી નાખજો થોડો.
એ હારું, એ એ એ હારું, એટલું કર દો અમારું કામ.
એ સારું સારું, એ સારું.
એ એ ભલે ભલે, આવજો.
લો,
એ હા.
એટલે આ રોજના મારા બધા તો એડમ પડ્યા પડ્યા સાટા મોડું થઈ ગયું.
એ કાકા, આ ભૂદરબા લાયરા.
હા હા ભૂદેવભાઈ, એટલે ક્યાં હેજા બારોબાર ભૂડો હું બેઠો છું ને એમ
હો, એટલે પૂરો ક્ષેત્ર જાતો તો હો, એટલે રોજના મારા એડમ લુઈ પીધા ભોંડરા નહીં.
તો વાડ બાડ કરી નાખતા હોય તો ભૂંડું
હવે તાર ફેન્સીની વાડ કરવી પડશે યાર.
ચમ આમ ઘટ્યા લાગે હમણાં
ક્યાં છે પૂરો પૈસા થઈ જાય, આડા લઈને કરાવશે.
એવું હે એમ?
હા,
બેહો બેહો, મો તો આ કંટાળ્યો તો ફરવા આવ્યો તો આ ઘડીક વાર તો શું આ થાચો તો થોડોક વધારે.
ના ના, ચમ શા જવા નવરા પડ્યા તમે? એવું એમ ને?
ઓય
હા હા, સારું. તો તમારે વાત કહું, તમે ભેગા ભેગા થઈ ગયા હોત.
બોલો ને,
એટલે એક હગો સારો હતો ત્યાં તમારા હોરમાં હોય તો છોડી છે હોય તો મારા થોડા દસ વીસ હજાર આવે, મારે પૂરું તાર ફેન્સિંગ થઈ જાય
સોળી છે એમ? ચોકન છે? થોડોક મને જીવવું પડે ને તમારે.
તો તમારો વ્યવહાર કરી નાખીશ હું.
મારા જન્મ એક છે તો ખરી મારે ભાઈ.
હા, તો કરો ફોન, તો તો કરાવી નાખા.
એમ તાત્કાલિક કરી નાખશે?
હો, તાત્કાલિક તાત્કાલિક.
એમ વિવાહ વિવાહ કરી નાખશે અત્યારે કે?
હો, વિવાહ વિવાહ ઇમરજન્સી ઘડિયા લગન.
તો લો બરો, હું ફોન કરી નાખું છું.
હા, ફોન કરીને પૂછી લો.
હલો, હા મંગલાભાઈ, ચો હતા તમે?
બોલો. હા બોલો. બસ ક્ષેત્રમાં જો હું.
એવું એમ?
હોવે.
શાંતિ?
હો શાંતિ હો તમારે?
બસ આપણે શાંતિ છે.
એવું ને બોલો બોલો.
તારે હગું થઈ ગયું બાકી છે?
હા, મારે તો થઈ ગયું કમ્પ્લીટ.
હું શું કહેતો હતો, તમે મને
હે અવાજ નહીં આવતો.
દીકરી ટીવ છે સોડી તો
તમે મને હમણાં પાંચ દિવસ પહેલી મને વાત નથી કરી?
ના ના,
લૂંટનો કટકો આપણે તો.
શેની આપણે ઓલી હગાની?
એમ
હા હગા નહીં
હા.
હોવે હોવે કરી હતી ને.
તો એક હગું આવ્યું છે.
હા એવું ને ચેમણા હે?
એ છે અમારે એક ભાઈબંધ છે ભૂદરભાઈ, એ મને હતા ચોક પર મળ્યા હતા, તો મને મોગું લઈને આવ્યા હતા, વાત કરી હતી.
હા હોવે હોવે. હા એવું એમ ને.
હા તો મેં કીધું તમારું ગોઠવી નાખો.
ચાર આમ હાલ કરવું છે કે
અત્યારે આવ્યો જોઈ આવો.
અત્યારે જોવા જવું હે?
હા જોઈ આવો, આમાં શું અત્યારે ભડ
એવું એમ ને.
મૂર્તિઓ ભેગો લેતા આવજો લાવો જોઈ.
મૂર્તિઓ ભેગો લેતા આવજો. શું છે તમારે, શું થાય છે?
મારે ભાઈ ઓલો ભણો થાય ભણો.
ભોણો થાય છે એમને?
હોય.
હા તો ભોણાને લેતા આવજો તમે.
સારું વાંધો નહીં હાલ તમે ચાહો.
હા તો હું આ ચોક ઉપર બેઠો હાલ.
હારું હડો અહીંયા આવું તમે.
હા તો જલ્દી આવજો.
હા
આ ભૂદરભાઈને હું બધા ઊભા છે અમારે.
એ હા.
હા રોડો.
શું કીધું?
એ આવે જ છે.
હા તો હું મારા ભાઈબંધ છે એને કહીને રગડ કરી દઉં, હું કહી દઉં તને રેડી.
તો હું એને હા તો હું એને લઈને આવું.
હા તમે મહેમાન તમારે આવે આવશો ને તો અહીંયા રોટલા બોટલા કરી નાખો એમ.
હા તમે આવો, આ રોટલા બોટલાનું કરી નાખજો તો.
સારું લો તો
હા હારો. હા આજે તો કમિશન આપણે મળી જાય.
કાકા, પાંચ હજાર રૂપિયા લીધો, ત્રણ તમારા બે મારા.
હા તને તો હજારે દાલી ગોઠવું ગેમ હું ગોઠવું છું.
ચમ હજાર જ? સારું, હજાર તો હજાર.
મજા કરી દે હાર ભાઈ
ફાઈવ સ્ટાર હોટલમાં ખવડાવવા લઈ જાજો.
તું કઈ
સારું.
એ ભણા, ઓય ઓય, અહીંયા શું કરેલો?
એ હા મામા, અહીંયા ઓલો બાઇક નો ડેર નતો ને તો ડેર ઢાઢો હતો
એ જો તેલ પી આવે તારે હગું આવ્યું છે.
તો કે નહીં મામા?
એ આવ્યું, મારા મેં ફોન આવ્યો છે, આપણે અહીંયા જવાનું છે, એ આપણે લઈને જશે.
હા એવું છે એમ ને? તો હેડો.
ઓય તો હું તને શું કહું છું, અહીંયા જઈને આવું ના બોલતો, તારે ચૂપ ચૂપ રહેવાનું, હું બધું સંભાળી લઈશ.
હા તો મામા મામા બોલો છો, હું શું કરું અહીંયા?
તારે ચૂપ રહેવાનું પણ નકર નહીં થાય, મુગા વાંઢો મરીશ.
થાનો મામા.
હો હા રેડી, જ્યાં આપણે બે અને હું શું કહું કે બોલતો જ નહીં પાછો.
એ હાનો. એ હા હા એ હાનો મામા. એ હા.
હો હા રોજ જ્યાં આપણે બે.
એ મામા આ તને તો થોડો તો આ તને થોડો તો ટીક લાગે.
ચાલુ છે. હા હા ચાલ,
હા એમ તો પઠે ડાળો ડાળો.
આ થઈ ગયું થઈ ગયું એમ કેમ તો બુડા લે
અને મામા તમે તો ટેવો ડાળો છો, હા આખો ડાળો બંધ કરી નાખો છો.
તે ત્યાં ગાડી ચમચમ લાવી છે લે. એટલે શું થયું?
મામા તમે મોટું કર્યું છે. અરે મામા તમે તો ટેવો ડાળો છો, હમણાં મને પાણી નાખો તો મારું હડું ના છોટ્યું તો પઠે. અરે મામા તમે તો ટેવા ડાયો હતા યાર, થોડી તો ભડાવો.
તો કન છે, આ તો આવતું નહીં.
અરે નામ ભડે આનું.
ચમ મગના
હું કોણ એમ સાથી શાંતિ છે ને?
હો આવરા ભૂતરથી. હોવે શાંતિ શાંતિ, બેહો બેહો.
એમ ને?
હોવે
હા તમારે આ કામ થઈ જાય, મહેમાન આવે ને હું કહીને આવ્યો.
એમ
હો
શું કહો?
હો આવો
હો હો
હવે શાંતિ વેવાઈ
આવો રામ. હો મજા મજા હો. આવો આવો આવો
આવરા આવરા હોવે
ચિયા વેવાઈ છો તમે છો ને?
આવતા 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 આવતા
હોવે હોવે આવરા આવરા
હા, શું કહો, શાંતિ છે ને?
આવો આવો મજા છે હો.
કેમ છે શેઠ?
આવરા આવરા આવરા
મજા છે ને?
એમને
હા પણ નામ
આવો
આવરા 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 આવરા.
ઈ તારા હારો
મહેમાન કેમ છે, મજા?
હો
ઉલો છે, ઉલો ચો જા જા તું
પણ નામ પણ નામ
અલા
થાવા તો જે મુગા થાવા તો જે.
આ ચમા અલા લો ગોદડું પાથરું.
અરે ડેમચા ગોદરો પાછા ગોદરો
ના ના ચાલશે, કોઈ પાછળ ઓછી નાખો તમે.
ના ના ગોદડું પાથરું, ના ના ગોદડું પાથરું બરાબર.
મહેમાન
લો લો ઊભા થાવ ઊભા.
અરે દોડું પાછો દે મામા આપણે.
આપણે ભાઈ ચિયો છોકરો હગાઈ કરવાની છે આપણે?
છોકરો તને વાળું પેલો પાણી પાણી પા.
અલા ભાઈ કાળશાન કે કે પાણી લાય કે
હે કાળસા કોણ છે?
આપણે કાળશાન બોલાય, અમાર છોડી છે.
તમે એની આ કઈ કરવાની?
ઓય તો
ના ના, તે તેમ એવું ના મારી ટોસવાનો ના.
હે મામા
તમારો ભાઈબંધ છે પણ હવે આનો ભણો મને કઈ કહેતો હતો એટલે મને કઈ ખબર નથી શું.
લે પપ્પા, છે ને પાણી હાલવાનું?
હલો હવે ભાઈ આ તાર હાહરો છે, પગે તો પડ કાળશા.
લે લે પાણી પીપળું તાર બહુ લાવ્યું.
અલે હું નહીં
હવે બકા સુખી રહેજો, હાથ તો ફેરવા દે.
એટલે આ તો મને પગે પડી. એટલે એ
હા
કાળશા હાથ ફેરા છે
આ તો મને પગે પડી.
લે પગે પડી
અમારે.
ના મામા તમે પાણી પીધો?
કાળશા થોડી શરમાય છે ભાઈ.
એ ને પડી કે મને પડી, હગું થાય તો બસ, આપણે ટેન્શન ના લેતો કઈ.
એ મામા તમે પાણી પીધો?
ના માર નહીં પીવું.
હા
આ
એટલે તમે પીશો પાણી બોલો.
ના
ચમ ચમ આમ વેવાઈ તો આમ
કે
મોત ના પીવું.
સારા છે ને પાછા,
પોની મને દો, મને તરસ લાગી છે.
ના ના રેડી એક નંબર છે એ તો.
આમ દારૂ વ્યસન વાળા તો નથી ને?
ના ના, પણ આપણે છોડી ક્યાં હતા? સારી છે, બાટી છે, બોબડી છે, કેટલો છે.
આપણે જશે.
ના, આપણે કઈ ઓહો.
ઓય, કોઈ કહેતા નહીં. હો?
હા હા.
આમ દારૂ બારૂ તો આમ નથી પીતા ને?
ના, દારૂ બારૂ તો કઈ પીતા નથી.
તમારું નામ શું છે આપણે?
જમીન નામ તો આપણે પૂછી લે ને.
હા, પૂછો પરો ને આમ છે વ્યવસ્થિત ને?
અરે સુખી ઘર છે.
સારું, પૂછો તો.
બે તો હેલિકોપ્ટર છે.
હો, આપણે ટીકડો એક લાવ્યો છે.
હા,
આ એક ટીકડો છે. આ મેઠો મોટો કરાવ કરાવ પરો.
મેઠો મોટો કરશે બરાબર ને? હા, રેડી, હું પેલા પૂછી લઉં.
રેડી, હું લાવ્યો છું. આ તમે કીધું તો કે હું હગું કરાવું છું, એટલે એક ટીકડો લાવ્યો છું હું.
હા, રેડી. હા હા.
હે
હા, રેડી, વાંધો નહીં.
મેઠો મોટું કરાવ પરો.
હે આ ડેમસાજી,
હા હા, રેડી.
એ હા.
તમારા ભાઈ બીજા કેટલા છે?
અમારે ભાઈ છે મૂળોથી.
તો ચો છે, કેમ દેખાતા નથી?
એટલે મૂળોથી બોલાવતા હોય બટી.
તો તમે બોલો, ખબર હોય કે વેવાઈ આયા છે, પહેલથી
ટવકા પડે અમારે મૂળોથી ચોક હશે.
તમ તમે
વેવાઈ આયા.
બોલાવવા પડે.
કોઈ તમે કોઈ બીજું બોલ
મોટા છે કે નાના છે?
મોટા ભાઈ છે અમારે મૂળોથી.
તો મોટા ભાઈને તો પેલા બેહાડવા પડે ને ભૂલું તમારે.
હા, બોલાવીને બોલાવવાના.
તમ કોઈ બોલ તમ બોલતા બીજા નથી, કેમ એવું છે?
મૂળોથી આયા અમારે મૂળોથી. ના ના, બોલા છો ને.
એમ
ઓ, અમારે
ઓય બેહો
દેખાતા
મૂળોથી આયા.
મહેમાન, ઓય બેહો ઓય.
ના ના, તમે મહેમાન ઓય બેહો ઠા.
આ તમારા ભાઈ મોટા એમ ને?
અરે મો
મૂળોથી આવો રામ ઓય.
શું કહો, શાંતિ?
મૂળોથી.
આવડા.
આ તમારા ભાઈ એમ ને મોટા?
ઓય, એ અમારે મૂળોથી છે. ઓરા આવો, ઓરા આવો રા તમે મહેમાન.
એમ શું કહો, શાંતિ છે ને? કોમ કર એમ ને?
તું બટી ઓય આયરો.
તો રેડી લો.
મહેમાન હરખા બેઠા છો ને?
હા,
હો હો,
હા,
રેડી રેડી.
તમે ઓમ ચમ બેઠા છો?
બસ બસ.
હરખા બેહો ને.
રેડી રેડી.
લે બસ કાઢો આગળ.
એ
આ શું નામ છે?
આપણે છોકરો જોવા આવ્યો તોતડો છે.
હવે આપણે સોડી તોતળી છે, વાપરી ના થાય. આપણી સોડી તોતળી છે.
એવું છે?
ઓય, દોડી છે, કોઈ વાતો નથી. નહોતા કરીને આપણે થઈ જાય બસ.
એટલે શું બે ખસર ફસર કરો?
અમારે બે ભાઈ રે વાતો છે.
ના ના, આ તો અમારે વાતો છે બે ભાઈઓની.
આ તો
એટલે હગામાં શું કે કોઈ એવું રખાય નહીં, જે હોય કહી દઉં.
એ એમ ના ના ના, ઈ એમ કહે છે કે આપણે કે આમ કોઈ
ના ના, અમારે ફૂલિંગ બોલ ભાગવાનો જ નહીં.
હા,
આપણે ઈ એમ કહે છે કે આપણે કે ચે- કેટલો દાયદો આલવાનો આ છે ના છે.
રેડી, હા.
મેં કીધું મારે જીરું વાયું છે,
પૂછવું પડે.
હવે ભાઈબંધ, આ
ચરમી આવી છે રે.
હા,
તો અહીંયાની મામલો છે, તું સોનો મોનો બે.
એમ નહીં, એટલે શું કે આ એટલે
હા, આ અમારી વાત છે, તમારી કોઈ વાત નથી.
અને મામા તમે માનું હકું તું ના છો.
મનુ બેન, મનુ બેન, ખોટું અમારે
ભાઈબંધ, તને મારા પર વિશ્વાસ નથી તો હું હેડું બરો.
ચા મંગા એમ
વિશ્વાસ છે ને ભોળા, એવું
આલે આ શું
કરો હવે.
એમ નહીં કેતો.
હવે ઉભા રહો,
હા
ડેમ તારી ચા મંગાવો, ચા.
મહેમાનને ચા પાઈ ગયો હોય.
હા, સા મંગાવો.
ચા મંગાવો.
તો સા તો મંગાવી દો, એ તો વાંધો નથી.
હા
પણ આ છોકરાને છોડીને એકાદમાં કાશાને આ બેન ભોણાને વાત કરી નાખો ને.
ચા પીન.
ચા પીને મળી લે.
હા, વાંધો નહીં, જો મળો.
ચા પી.
આપણે સા પીએ તો હતી ભલે વાત કરતો એકાદમાં.
હા,
હા, મળો.
હે
રેડી, વાંધો નહીં.
જો.
જા ભોણા.
ના જાય તો રોશે અને દુખો મોઢામાં ના ઘાલતો.
હા મામા. હા હા હા.
અમે અમે દેખી લીધે પછી મને ના કહેતો કે નહીં ગમતી, નકા
એ હાનો મામા,
હા, સા લાવ બેટા.
તને અને એને બે અને ઊભા ક્ષેત્રે ચડાવવાના થાય.
એ હાનો મામા હો.
આ સા લો.
આ જા મળીને આવ્યો,
હું
જો મળી લો ને,
લો સા,
મળી ના ને.
એ
હવે મળીને આવ્યો.
સા પીવો પરો.
વાત થઈ ગઈ સમજો.
અને હવે તો ત્યાં થાની આવ્યો.
તું ચૂપ રે, ચૂપ.
હવે કાળશા કરી કેમેરા તો કાળશા છે.
અને બે હું તમારું નામ શું છે?
કાલ સાહેબ.
એવું છે એમ ને?
ઓય.
બીજું શું તનો તમે?
કઈને બેઠા કરે.
એવું છે એમ ને? તમારું મોઢું જ દેખાવ ને. અરે ભાઈ, આ તો બાદી છે.
તે ભોના કેમ દોડે?
અરે મામા મામા.
હા, શું થયું બધા? શું આમ કરે?
આ તો થોની તો બાદી છે.
હા.
એ તો બાદી છે અને તોતની છે.
તો રે હું વાત કરું ને, નકર ઈ જે થાય હાસુ થઈ જાય તો રેડી, તો એ તોતડો જ છે. ચાનો મનો બે દાન દુખો ના ઘાલતો મોઢા.
એ હાનું મામા.
હે મિત્ર.
હા.
આ ચમ આમ છે?
શું છે?
કે છે તોતલીએ છે ને બાડીએ છે, તમે કોણ કોક?
તો તમારે કરવું છે હગું પાકું?
થઈ તો જશે, પણ એને એમ બોલી તો કે છે ને, પૂછી લેજો. આ છોકરો તો મને નથી લાગતું કે મારો ભોનો કહા એમ પૂછીને આવ્યો, ધોળા ધોળા આવ્યો છે.
હગું તો હું કરી નાખું એનો વાંધો નહીં.
હા.
પણ મને જેવું પડશે હો, હું કૂટી નાખું.
એ તો થઈ પડશે.
હા.
પણ પેલું પૂછો કે આમ બોલી તો કે છે ને, આ ભોણત કઈ પૂછવા નથી રહ્યો.
એ તો બોલી ગઈ છે ભૂંડું. તમારે બાડી બાડીનું શું કામ છે? બહુ તમારે તમારે ઘરમાં બહુ આવે તો બસ ભૂંડું, બીજું શું?
તમે પણ વાત તમે પણ વહુ આવે પછી હું કોઈક સવાલ પૂછો તો ઈ તો મને છૂટા વાટકા જઈશે યાર.
કઈ નહીં જઈ છે બધું આમ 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 છે બધું.
પછી મોંમાં ઈ બે વખતે છૂટો પડી જાય.
કઈ નહીં, હવે હું મારી વાત કરી લઉં, તમે બેહો શાંતિથી.
હારું કરો કોણ જે થાય હવે બી.
ભૂદરજી.
હા બોલો.
તો હવે આ કરી નાખશે.
હવે તમારી પાસે આવી ગયો?
આ એને પાસે જ છે હવે.
એનો છોકરાને પાસે આવી ગયો ને?
છોકરાને પાસે જ છે.
આ તો મેઠું મોટું કરી નાખો.
હા, તો વેવાઈને કહો ટીકડા બીકડા ખવરી ગઈ.
હા તો ડેમ છે.
હા.
હા તો મેઠું મોટું કરી નાખો, એને પાસ આવી ગયો. તમારે રેડી છે ને પાસ?
હવ નક્કી છે ને?
હા નક્કી નક્કી.
તો આપણે હોના નાખશે.
એમ ને તો
લો.
કંકુ ને.
લો તો આ એક આ ટીકડો છે આપણે. ચાર ભાગ કરો
તાલી તો નથી ને?
તાલી તો નથી.
એને ખવડાવો.
હા, તમે ભાઈને પૂછી પૂછી લો તો રેડી ને મુરાજીને?
હવ, આ મુલાદી કેમ કેમ છે?
હું શું
રેડી રેડી કરો કંકુ ને.
રેડી છે ને?
હો.
આમ તો રાધી છે ને?
રાધી રાધી.
સારું, તો થોડીક પૈસાની જરૂર પડશે, મને હાલ દે.
હો હો ઘણાય.
ઓ ટેકો કર દે.
ઘણાય ઘણાય.
હું ધીરું પાકે એટલે આલીશ રા.
વેવાઈ, આ ટીકડા છોકરો જ આમ કરે છે?
આ અમારે થોડોક આ ટીકડાનો હરાડો છે.
એવું છે એમ?
ઓય.
તમારે દીકરા નાખો રે, મને દો.
અને આ ચમ આમ કરે છે?
મને એમ છે કે છેલ્લે છેલ્લે બધું વખેરી નાખી.
હાનું મામા.
લો, આ તમે પેલો મોટું મોઢું કરો તમારે.
જમીન રાખો.
અરે તમે તો હું છું.
પહેલા તમે કરો.
લો.
આપણે સિસ્ટમ નહીં રાખવી
લો ગુજરજી, તમને ખવડાવવા.
હા, ના ના હવે આજે ખાશે.
મને મારો ભોનો બહુ વાલો છે.
લો.
મામા તો મારે એસો હોવો જોઈએ.
તો હવે આપણે હગાઈ બગાઈ નો
લો મુળાદી.
હા, હગાઈનો મોઢો તો મેઠો હોય, આ તો તીખો થયો.
આ તો મને વાટમાંથી જડી આવતો.